સુરતમાં વરસાદી પાણી ઉતર્યા બાદ સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી.
સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે જે વિસ્તારમાં પાણી ઉતરી રહ્યા છે ત્યાં સવારથી જ હું વિઝિટ લઈ રહ્યો છું. ત્યાં સફાઈની કામગીરી અને દવા છંટકાવની કામગીરી તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. ઉપરવાસ કેચમેન્ટ એરિયાનું પાણી જે સુરત ખાડીમાં આવી રહ્યું છે, તો સીમાડાની ખાડીની આજુબાજુના સોસાયટીના પાણી અત્યારે ઉતરતા નથી. ત્રણથી ચાર ફૂટ છે. સીમાડા ખાડી હાલ લેવલથી જઈ રહી છે, જેના હિસાબે આ પાણી લઈ રહ્યા નથી. તો વધુમાં જણાવ્યું હતું કે સાંજ સુધીમાં આ વિસ્તારોમાં જે જગ્યાએ પાણી ભરાયેલા છે તે ઉતરવાની સંભાવના છે. અહીં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણી અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર તેમજ ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગને સૂચના આપી દીધી છે કે જે જગ્યાએ પાણી ઉતરી જાય અને તે જગ્યાને સફાઈ થઈ જાય અને દવા છંટાઈ જાય અને તેનું મોનિટરિંગ પણ કરવામાં આવે.
જે જે વિસ્તારમાં અત્યારે પાણી ઉતર્યા છે ત્યાં અત્યારે સવારથી હું વિઝિટ લઈ રહ્યો છું. ત્યાં સફાઈની કામગીરી અને દવા છંટકાવનો કામગીરી તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. ઉપરવાસમાં સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી ખાડી માર્ગે સુરત આવી રહ્યું છે તેવી સીમાડા ખાડીની આજુબાજુના સોસાયટીમાં પાણી અત્યારે નથી ઉતર્યા, ત્રણ ચાર ફૂટ છે, પણ સીમાડા ખાડીનું લેવલ લેવલથી જઈ રહી છે, એના હિસાબે આ પાણી નથી લઈ રહ્યા. પણ આ સાંજ સુધીમાં આ વિસ્તારમાં જે જે જગ્યાએ પાણી ભરાયા છે એ ઉતરવાની ઉતરવાની અમને સંભાવના છે. અહીં વિઝિટ કરી અને જ્યાં જ્યાં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા અને ભાજપના અમારા કાર્ય દ્વારા કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગને અત્યારે સૂચના આપી દીધી છે, જે જગ્યાએ પાણી ઉતરે છે તે તમામ જગ્યાએ પર સફાઈ થઈ જાય, દવા છંટકાય, એનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે.